તો વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. અમદાવાદ પૂર્વમાંથી ચૂંટણી ન લડવાને લઈને રોહન ગુપ્તાએ ખુલાસો કર્યો છે. રોહન ગુપ્તાએ પાર્ટીના આદેશ બાદ નિર્ણય લીધો છે. મારા પિતા અને હું ચૂંટણી લડવા તૈયાર ન હતા તેવું રોહન ગુપ્તાએ કહ્યું છે. હું એક આદર્શ ચૂંટણી લડવા માંગતો હતો. તો 4 દિવસથી મારા પિતા હોસ્પિટલાઇઝ હતા. અમદાવાદ પૂર્વમાંથી ચૂંટણી લડવાને લઈને રોહન ગુપ્તાએ ખુલાસો કર્યો.
પાર્ટીનો આદેશ થયો કે ના રોહન, તારે લડવાનું છે. મારા પિતા એ માટે ઓકે નતા. એ 20 વર્ષ પહેલા લડેલા હતા. એમના જે અનુભવો હશે, ક્યાંક ને ક્યાંક એક પુત્ર તરીકે એમને એક હતું કે એમની જોડે જે અનુભવો છે એમની જોડે રિપીટ થશે. એમને હું કન્વિન્સ કરવાનો પૂરો પૂરો ટ્રાય કર્યો. પાર્ટીએ જ્યારે મને આદેશ આપ્યો કે ના રોહન, લડવાનું છે, મેં એને સ્વેચ્છાએ સ્વીકાર્યો. અને જે મારી જોડે સાથીઓ જોડાયેલા છે, મારી ટીમના હરીશભાઈ અને તમામ લોકો, એ જ દિવસ લાગી ગયા. 100 માણસની ટીમ ઊભી કરી, મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગની તારીખ 23 નક્કી કરી. ગઈકાલે હિંમતસિંહભાઈના ત્યાં બેસીને બાપુનગરનું સંમેલન 20 તારીખનું અમે નક્કી કર્યું. ડોર ટુ ડોરનો રૂટ અમે નક્કી કર્યો. બધી જ વસ્તુ જે વ્યવસ્થા કરવાની હોય, ખાવાની હોય, મંડપની હોય, આ એક અઠવાડિયામાં હું ઘણા સાથીઓને મળ્યો પણ નહીં, કીધું મને ટાઈમ મળ્યો છે, મને વ્યવસ્થા એક આ વખતે એવી ચૂંટણી લડીને બતાવી હતી કે એક મેસેજ જાય કે આખા દેશમાં મેં ઇલેક્શન મેનેજમેન્ટનું કામ કર્યું છે, કઈ રીતે ચૂંટણી લડાય અને અમદાવાદથી મારું ભવિષ્ય જોયું. મને ખબર છે કે બધી જ મેં કામગીરી કરી હોય, જ્યાં સુધી ઇલેક્ટોરલ પોલિટિક્સમાં એક વખતે ઈમાનદારીથી પ્રયાસ નહીં કરીએ. અમદાવાદના કાર્યક્રમમાં હિંમતસિંહભાઈએ નવી બોડી કરી ત્યારથી એક ગુસ્સો હતો અને સારી રીતે ઇલેક્શન, મને ખબર છે, સૌ જાણે છે કે ટફ સીટ છે, એટલે એ ટફ સીટમાં ઉતરવાનું કામ એ જ હતું કે કાર્યકર તરીકે લડીને એક મેસેજ જાય અને અમદાવાદથી સારી શરૂઆત થાય તો એની આખા ગુજરાતમાં એની અસર પડે.